ભાવ શકાય. હા, એ મંત્રથી રામ વિજય ને વર્યા,
મંત્રથી રામ વિજય ને વરા.
શ્રી રામેશ્વરજીને યાદ કર્યા. શ્રી હા કરી પૂજા શિવજીને પ્રસન્ન કર્યા. નમઃ શિવાય નમઃ શિવાય. કરી પૂજા શિવ
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એવી પવિત્ર ભૂમિ ઉપર ભૂપત ભંડારા નિમિત્તે મંચ ઉપર મારી બાજુમાં ધર્મ સાંસદ એક હજાર આઠ અશુપરી બાપુ સાંડીડા મંચ આવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
રે ભજન એક સતનામનું કરીએ રે.
સંસાર સુખ વાદળની છાયા રે,
અરે સંસાર સુખ વાદળની સાયા રે.
એમાં તો તને શેની લાગી માયા રે, એમાં તો તને
રે માત તને શેની લાગી સે માયા રે.
એક દી પડી જાશે કાયા રે, ભજન એક સત્ય નામનું કરીએ રે.
રે ભજન એક સતનામનું કરીએ રે.
આટલી બહોળી સંખ્યામાં સંતો સ્વભાવ છે એવો જનેતા ગોદના જેવો, માસુરાવે સંત જગાડે ભેળવી દે ભગવાન, સંતોનો સ્વભાવ છે એવો એ જનેતા ગોદના જેવો.
તાને ગોદના દેવો.
આ દેશના આ સંતો જેને આ ગામની ભૂમિ પાવન કરી, સંત અનંતની યાત્રા કરાવી દે.